શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ બસો પંચોતેર. શ્રી યમુનાજી પ્રભુનો પણ સ્વભાવ બદલે તો જીવનો બદલે તેમાં શી શંકા? એકવાર શ્રી ગુસાઈજી શ્રી યમુનાષ્ટકની ટીકાનો વિચાર કરવા લાગ્યા. થોડો વિચાર કરી પછી મને કહ્યું કે આ તમો વિચારો. શ્રી ગોકુલનાથજી કહી રહ્યા છે કે આપના પિતાશ્રીએ આપને ટીકાનો વિચાર કરવા કહ્યું. આથી એક શ્લોકનો મેં વિચાર કર્યો. આ જોઈ શ્રી ગુસાઈજી બહુ જ પ્રસન્ન થયા. શ્રી ગોકુલેશે એવો ભાવ લખ્યો કે તમારા સંગથી પ્રભુનો સ્વભાવ ફરે તો મનુષ્યનું શું ગજું? શ્રી યમુનાષ્ટકમાં મુકુંદ રતિવર્ધિની એવું શ્રી યમુનાજી માટે વિશેષણ છે. મુકુંદ એટલે મોક્ષ આપનાર ભગવાન. જે ભગવાન મોક્ષ આપે તે પુષ્ટિ પુરુષોત્તમ નહીં પણ મર્યાદા પુરુષોત્તમ છે. મુકુંદ ભગવાન મર્યાદા પ્રભુ છે. તેમના પર અનુગ્રહ કરી તેમનો સ્વભાવ રતિ વધારનાર કર્યો. મુકુંદ એટલે કે જે મોક્ષ આપનારા પ્રભુ હતા તેમને કેવા બનાવી દીધા આપે? પુષ્ટિ પુરુષોત્તમ, રતિ વધારનાર આપે કરી દીધા. એટલે કે મોક્ષ નહીં પણ હવે પોતાના નિજજનોને રતિ રસનું દાન કરશે આ પ્રભુ. આમ શ્રી યમુનાજીથી પ્રભુનો સ્વભાવ બદલ્યો. પ્રભુને મર્યાદામાંથી પુષ્ટિમાં આણ્યા તો જીવનો સ્વભાવ બદલે તેમાં શી નવાઈ? શ્રી ઠાકોરજીને આપે રતિ રસના દાની બનાવી દીધા. માટે શ્રી યમુનાષ્ટકમાં છેલ્લે સ્વભાવ વિજયો ભવે તેમ કહ્યું છે. સ્વભાવનો વિજય થાય. જીવનો સ્વભાવ કેવો છે? જીવાહા સ્વભાવ તો દુષ્ટા, એટલે કે જીવ પ્રભુથી દૂર રહેનારો છે. તેને બદલે શ્રી યમુનાજીની કૃપાથી પ્રભુમાં પ્રીતિવાળો તે થઈ જાય છે. આવો ભાવ જ્યારે શ્રી ગોકુલેશે બતાવ્યો, શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા. શ્રી ગોકુલેશ કેવલ સ્નેહ સ્વરૂપ છે, માટે ટીકા પણ સ્નેહની દ્રષ્ટિએ કરે છે. અતિ સુંદર આ વચનામૃત છે કે જે શ્રી ઠાકોરજી મોક્ષ આપનારા હતા તેને પણ પુષ્ટિ પુરુષોત્તમ બનાવ્યા, રતિરસના દાની બનાવ્યા, તો જીવનો સ્વભાવ ફરી જાય તેમાં શું નવાઈ? જીવ પણ પ્રભુને સ્નેહ કરતો થઈ જાય છે, એવું આપનું સ્વરૂપ છે. પ્રસંગ બસો ઓગણએંસી. પ્રિય જે દિશામાં હોય તે દિશા પર પ્યાર.
જ્યારે શ્રી ગોકુલે શ્રી ગોકુલથી કે શ્રી ગોવર્ધનથી કોઈ અન્ય સ્થળે પધારતા ત્યારે સ્નાન સમયે પોડતી વખતે શ્રી ગોકુલની શ્રી ગોવર્ધનની દિશા સેવકને પૂછતા કે કઈ દિશામાં છે. ત્યાર પછી તે દિશાએ બેસીને સ્નાન કરે અને તે દિશાની સરાહના એટલે કે વખાણ કરે કે આ તો પ્રભુ સંબંધી દિશા છે, એ દિશાએ બેસી સર્વ પદાર્થ કરીએ. શિક્ષા માટે આપ આવું જ્ઞાન આપે, નહીતર સર્વજ્ઞ શિરોમણી શું દિશા ન જાણે? પ્રેમ કંઈ ઓર ચીજ છે. પ્રેમ જેમાં ચોટ્યો હોય ત્યાં ને ત્યાં હૃદય રહે. અહીં શ્રી ગોકુલેશનો શ્રી ગોકુલ પર અને શ્રી ગોવર્ધન પર પ્રેમ છે, તેથી તેની દિશા સાથેના ભગવદીયને પૂછે છે અને તે દિશા તરફ જ પોતાની નજર રાખ્યા કરે છે, કારણ કે તેનાથી પ્રિયની યાદી રહ્યા કરે. તે દિશાને ભાગ્યશાળી ગણીને તેની સરાહના કરે છે. શ્રીનાથજીએ એકવાર શ્રી ગોકુલેશને સંદેશો ભગવદીય મોહનભાઈ, કે જે અત્યંત હતા, તેમની સાથે કેવડાવ્યો. તે સંદેશો સાંભળવા છતાં છ વાર પૂછ્યો. આનું કારણ એ કે પોતાના પ્રિયતમ પ્રભુનો સંદેશો છે, તેથી વાલો લાગવાથી પૂછપૂછ કરે છે. પછી ભગવદીય મોહનભાઈને શ્રી ગોકુલેશ પૂછે છે કે શું શ્રી ગોવર્ધનનાથજી મારું નામ જાણે છે? આ કેટલી બધી દીનતા અને પ્રભુ પર કેટલું બધું હેત. આ પધારતા તો પણ ચાલતા ચાલતા જ્યાં સુધી શ્રી ગોકુલ, શ્રી ગિરિરાજજી દેખાય ત્યાં સુધી એકી ટસે ટગર ટગર નિરખ્યા કરતા. પછી દેખાતા બંધ થાય ત્યારે ગદગદ થઈ નમન કરે અને વિરહમાં તદ્રુપ થઈ જાય. જેમ નટ દોરડા પર નાચે પણ નીચે હજારો માણસ હોય, ઢોલ વાગતા હોય, તેની નજર ન ચૂકે, તેમ શ્રી ગોકુલેશ ગમે ત્યાં બિરાજે પણ આપની આંતરદ્રષ્ટિ સર્વ રીતે શ્રી વ્રજભૂમિ તરફ જ રહેતી. તો આ વચનામૃતમાં આપને શ્રીજી કેટલા બધા પ્રિય છે અને શ્રીજીના નિજ સ્થાન છે શ્રી ગોકુળ, શ્રી ગોવર્ધનનાથજી માટે સતત સતત તે દિશા તરફ આપ જોયા કરતા, પ્રિયની સુધી કરતા અને તેમાં જ તન્મય રહેતા. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.